Hi Aastha.
હાય.
જો આસ્થા કંઈક બનાવે. કાં બનાવે આસ્થા? દાળ ઢોકળી. આ તુરદાર છે. આમે મુરબો બનાવ્યો. હજી ગરમ છે. આ આસ્થા મૂકે દાળ બાફવા. શું કરશે? આ અમારા આસ્થા બેન છે. કાલ હું કહેતી હતી કે દાળ ઢોકળી ખાવી, દાળ ઢોકળી ખાવી ને જય અસુટ રાડ્યું જ નાખતો હોય, મમા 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 મમા.
જય હે ને હમણાં બહુ રાડ્યું છે. હાલો. કાં હે? હા.
ઉપર નહીં જાઉં.
હાલ.
અચ્છા, એક હવે.
હમ.
એક હવે.
હેટકી આવે. જા, હેટકી આવતી, હેટકી ની તો એટકી કે એ કે મને એટકી આવે, એટકી આવે.
એ જ
એનો મુરબો ટેસ્ટિંગ કરવા જાય.
ના, શૈલેષની બા એને જ ખાવો તો પેલા રોજમાં બનાવ્યો તો થોડીક કેરી આવી હતી ને હિંદરી હતી.
હમ. હમ.
પછી આ આવતી નહોતી કેરી પાછી હરખી.
હમ.
આજે આવી હતી.
અમારા આંબામાં એક શિયારક કેરીઓ આવી હતી. ઈ જઈ શિયારી શિયા ત્રણ તા પહેલા જ તોડ નાખી હતી. પછી પાછી એક દી એક તો આવડી બધી થઈ ગઈ હતી કેરી. પાછી એક દી ઈ તોડ નાખી. હવે મારા આંબામાં કઈ કેરી જ નથી. એની જોખી હતી એના. તો હાય, આપણે હમણાં કીધું બ્લોગનું તો મૂક્યો. ઈ કેમેરા પર પકડો. એ એટલીનું તો મૂક્યો કી કે મારી હાલતી હતી પરીક્ષા, તો એટલે હમણાં બ્લોગનું તો મુકાણો. તો આજ તો મારું છેલ્લું પેપર, છેલ્લો દી સ્કૂલનો, પ્રાથમિક સ્કૂલનો છેલ્લો દી હતો. એવો મેં આવેગા માધ્યમિકમાં. તો એ જમણી સીલ્ડ આપ્યું ને ડ્રો ઓલા સોરી સર્ટિફિકેટ આપ્યું. તો હું તમને એ દેખાડે દા પહેલાં. આ છે અમારા કરાટેનું સર્ટિફિકેટ ને ટ્રોફી દેખાણા. ઓકે, હા, આ છે મારી ટ્રોફી. એનું નામ હે. તો આજે મારો છેલ્લો દિવસ હતો માધ્યમિક સ્કૂલનો. મારી મમ્મી આ રાંધે બટેટાનું શાક ને રોટલી.
રસ.
રસોઈ કરવું. વાવ, કેરી તો પૂરી શકે.
હું લઈ આવી હતી અડધી પણ આવ્યા.
હા, મને કીધું મારે ખાવી હતી કેરી.
તે લઈ આવી જ તે.
ઓકે, હા.
હું કાં લઈ આવી હતી, એનો રોહ આખાઈનો કરે નાખ્યો.
ના બાપા, નહીં આવી.
ઓકે, આજ છે ને મારા પપ્પાની ગામમાં ગયા ને તો મારું આ બાંબુ છે ને એના માટે મસ્તીની એક કાંકરા લે. અહીં જો આ ઓલું શો પીસમાં રાખવાના હોય ને એ લે એવા. મારું બાંબુ જો મોટું થઈ ગયું. તો આ હે ને મારા મામાનો ને વ્લોગ આલે, ઈ ગા દિલ્હી. તો આપણી એવું આપણા બ્લોગ રેગ્યુલર આવી કે એ તો આપણું વેકેશન છે, તો એવું તો આપણી એકદમ ફ્રી ફ્રી ને ફ્રી જ છે, તો વિડીયો તો આવીએ કાયમ. તો જો અમારે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરજો, શેર કરજો, અમને આવી જ રીતે સપોર્ટ કરતા રહીજો. મમ્મી, લાઈક શેરનું કેવું?
હે
લાઈક શેરનું કેવું?
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા વિડીયા ગમતા હોય તો.
હમ જો કે
હમણાં થોડુંક વિડીયાનું ગડબડ થઈ ગયું હતું, દવાખાનું આવે ગયું હતું.
હમ
તમે બધા વાટ જોતા હે, જી કાયમ જોવે હી, પણ સોરી,
હા, હમણાં જરીક દવાખાનાની પ્રોબ્લેમ હતી, એ બધું રેડી થઈ ગયું,
એટલે એવું રેડી છે.
એટલે હવે રેગ્યુલર આપણા વ્લોગ આવી ગયા.
તમારા બધાની દયા ને દુઆ, બધાને thank you.
હમ Thank you.
એ અમારે આસ્થાબેન ની આજથી વેકેશન પડે ગયું, એટલે astha કાયમ વિડીયો ઉતારે ને કાયમ મૂકીએ, તો તમે બધાને જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો ને કમેન્ટ પણ કરજો.
યસ. હમ હમ હમ
કમેન્ટનો થોડોક મોડો જવાબ આવે તો તો સોરી, પણ ગમે ત્યાં જવાબ આવી ગયો.
તો સોરી, જવાબ દેવામાં મોડું નહીં થાય. જો કોક વાર થઈ જાય તો ઠીક છે, પણ જવાબ તમને જડીએ જ તમારા કોમેન્ટનો, તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા.